ભગવાન કૃષ્ણની સ્વયં વાણી, જેની આગળ યાદ રાખજો શ્રીમદ લાગે એ ભગવાનની સ્વયં વાણી હોય. જો બીજા પુરાણોની આગળ ક્યાંય શ્રીમદ નથી લાગતું. કેની કેની આગળ લાગે? તો એક તો શ્રીમદ ભગવદ્ ગીતા, 700 શ્લોક, 18 અધ્યાય. શ્રીમદ ભગવદ્ ગીતા ભગવાન કૃષ્ણએ સ્વયં કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને સંભળાવી, ભગવાને સ્વયં ગાઈ અને 700 શ્લોક અર્જુનને સંભળાવ્યા. કેની વાણી? તો કે ભગવાનના શ્રીમુખની સ્વયં વાણી. એટલે એની આગળ લખ્યું શ્રીમદ ભગવદ્ ગીતા. બીજું શ્રીમદ ભાગવત, મેં હમણાં જ કીધું વેદા શ્રી કૃષ્ણ વાક્યાણી, ભગવાનનું કૃષ્ણનું સ્વયં મુખનું વાક્ય છે, એટલે એમની આગળ લાગ્યું શ્રીમદ ભાગવત. અને એક શ્રીમદ દેવી પુરાણ, એ સ્વયં માતાજીની વાણી છે, એટલે એમની આગળ લખ્યું શ્રીમદ દેવી ભાગવત. દેવી ભાગવતની કથા થાય તો એની આગળ પણ શ્રીમદ છે, કારણ સ્વયં મા દુર્ગાની વાણી. તો જેની આગળ સ્વયં ભગવાન શ્રીમુખથી બોલ્યા હોય એમની આગળ શ્રીમદ લાગે.